ૐ ગણેશ, હર હર મહાદેવ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને જેમ કે ચોવીસ જુલાઈ એટલે કે આ ગુરુવારે અમાવસ્યા છે, હરિયાળી અમાવસ્યા છે, એ દિવસે સિદ્ધિ યોગ છે. અને એક વિડીયો ઓલરેડી મેં બનાવીને તમને જણાવી દીધું છે કે એ દિવસે ગુરુ પુષ્યામૃત યોગ પણ છે ટાઈમ સાથે. હવે મૂળ વાત એ છે કે આટલી સરસ મજાની અમાવસ્યા, સરસ મજાના બધા યોગો છે, તો એમાં એક સાવ સહજ, સરળ અને હર કોઈ વ્યક્તિ કરી શકે એવો ઉપાય કે જે કરવા માત્રથી ઘરમાંથી નેગેટિવિટી હોય, નકારાત્મકતા હોય, ઘરમાં કદાચ કોઈ આપણને કોઈ પ્રકારનો દોષ આદિ લાગતું હોય તો એ હોય, કદાચ આપણા મનમાં એવી કોઈ શંકા કુશંકા હોય કે કોઈએ કાંઈક કરી નાખ્યું હશે અથવા તો કોઈ કરવાનો પ્રયત્ન કરશે એવું કંઈ હોય તો એ બધું જ દૂર થાય એવો એકદમ સામાન્ય સરળ ઉપાય આજે હું તમને બતાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ ચોવીસ જુલાઈ એટલે કે અમાવસ્યાએ સિદ્ધ યોગ છે, ગુરુ પુષ્યામૃત યોગ છે, બૃહસ્પતિવાર યુક્ત અમાવસ્યા છે, સાથે સાથે એને હરિયાળી અમાવસ્યા પણ કહેવામાં આવે છે. આટલા સરસ મજાના બધા યોગો બની રહ્યા છે. હવે જ્યારે તમને એવું ફીલ થતું હોય કે ઘરમાં કંઈક નેગેટિવિટી છે, કોઈએ કંઈક કરવાનો પ્રયત્ન કર્યો છે અથવા કોઈ કરવાનો પ્રયત્ન કરી શકે છે, ખાસ કરીને અમાવસ્યા આવું બધું હોય ત્યારે આ બધું વધારે તંત્ર મંત્ર થતું હોય, તો તમારા મનમાં એવી કોઈ શંકા કુશંકા આદિ હોય તો તમે બે વસ્તુ કરી શકો છો. એક પહેલો જે પ્રયોગ છે એ એવો છે, એક શ્રીફળ લેવાનું, જેને આપણે નાળિયેર કહે છે પણ શુભ શબ્દ શ્રીફળ છે, તો શ્રીફળ લેવાનું. એ શ્રીફળ લઈ અને ક્લોક વાઇઝ ઘડિયાળ જે રીતે આમ ગોળ ફરે ને એ રીતે આપણે એ શ્રીફળને ઘરના ખૂણે ખૂણેથી વારવાનું. આ રીતે આમ હાથમાં લઈને ગોળ ફેરવવાનું એક, ત્રણ, પાંચ કે સાત વાર, ઘરના ખૂણે ખૂણેથી, વ્યક્તિઓ ઉપરથી નહીં, ખાલી ઘરના ખૂણે ખૂણેથી, સંડાસ બાથરૂમ છે એને છોડીને. પછી એ શ્રીફળ તમે પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી શકો અને એમાંય જો તીર્થ નદી હોય, વહેતું પાણી હોય, એમાં જો પધરાવો તો વધુ સારું. અને દેશકાળ પ્રમાણે કદાચ આપણે ગામડામાં હોઈએ, તીર્થ સ્થળ દૂર હોય, વરસાદ કે આ બધું અત્યારે જે સિઝન ચાલે છે એમાં ના જઈ શકીએ, તો પછી શું કરીએ, તો આપણા ગામમાં તળાવ કે બધું તો હોય, તમે ત્યાં પધરાવી શકો. આ એક પહેલો પ્રયોગ થયો, સહજ અને સાવ સામાન્ય અને સરળ છે. જ્યારે તમે આ પ્રયોગ કરો, ઘરના ખૂણે ખૂણેથી જ્યારે આ શ્રીફળ વાળો ત્યારે પ્રાર્થના કરવાની કે કોઈ પણ પ્રકારની નકારાત્મકતા હોય, નેગેટિવિટી બધું હોય ને આ શ્રીફળ ઉપર આવી જાય, આજે અમાવસ્યાના દિવસે અમે તમને વિદાય આપીશું, એટલે કે મોક્ષ આપીશું. એટલે એ એક થયું. બીજા નંબરનો મહત્વપૂર્ણ પ્રયોગ છે કે આ ખાલી ઘરમાં છાંટો ને તોય ઘર પવિત્ર થઈ જાય. અપવિત્રતાનો વિનાશ નિશ્ચિત રૂપે નક્કી થઈ જાય. એ શું? ગૌમૂત્ર અને ગંગાજળ. તો આ અમાવસ્યાએ અને આ જે શ્રીફળ વારવાનો પ્રયોગ છે ને એ તમે સંધ્યાકાળ પછી કરજો, અને આ જે ગંગાજળ ને ગૌમૂત્રનો પ્રયોગ છે એ તમે સવારે પણ કરી શકો, બપોરે પણ કરી શકો, સાંજે પણ કરી શકો ને રાત્રે પણ કરી શકો. તો થોડું ગૌમૂત્ર લેવાનું, ગંગાજળ લેવાનું, પહેલાં ગંગાજળ છાંટો અથવા ગૌમૂત્ર છાંટો, પહેલાં ગૌમૂત્ર અથવા તો ગંગાજળ છાંટો. આખા ઘરમાં બધે જ જનરલી નોર્મલી એક નાનકડી વાટકીમાં લઈ અને ફૂલની પાંખડીથી કે આખા ફૂલથી કે નાગરવેલના પાનથી આ રીતે લઈ અને બધે છાંટવાનું. અને છાંટતી વખત મનમાં ઓમ નમો નારાયણાય આટલું ખાલી બોલવાનું અને આખા ઘરમાં ગૌમૂત્ર અને ગંગાજળ છાંટવાનું. વધેલું ગૌમૂત્ર હોય એ પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી દેજો. વધેલું ગંગાજળ હોય એ તમે ફરીથી પ્રયોગ કરી શકો છો. બસ આ એકદમ સહજ છે. જુઓ, શ્રીફળ તમને મળી જાય, ગૌમૂત્ર મળી જાય ને ગંગાજળ મળી જાય, બીજું શું જોઈએ? અને હા, એક વાત અવશ્ય ધ્યાનમાં રાખવી, જ્યારે તમે આ પ્રયોગ તમારા ઘરમાં કરો છો તમારે બહાર કોઈને જણાવવાની જરૂર નથી, કારણ કે તમને નથી ખબર કે તમારા વિરુદ્ધ અથવા તમારાથી જે કહેવાય જેલસી હોય કે તમારું અહિત ઈચ્છનારા જે તમને મુખેથી હિત તમારું દર્શિત કરતા હોય એવા કોણ છે કોને ખબર. તો તમે આ પ્રયોગ કરશો, કદાચ એ લોકો સચેત થઈ જાય. તો એ ધ્યાન રાખજો કે આપણે કોઈ પણ આવું સારું કર્મ કરતા હોય કોઈને જણાવવાની જરૂર નથી. તો આટલો આ પ્રયોગ તમે કરી શકો છો. આ ચોવીસ જુલાઈ ગુરુવારે સંધ્યાકાળે શ્રીફળ વારવાનું અને એના પછીનો જે બાકીનો ગૌમૂત્ર ગંગાજળવાળો પ્રયોગ છે સવારે, બપોરે, સાંજે કે રાત્રે ગમે તે સમય કરી શકાય. અને બીજા કોઈ નીતિ નિયમ આદિ નથી. હા, તમે જ્યારે શ્રીફળ પાણીમાં પધરાવા જાઓ ત્યારે પાછું વળીને જોવાનું નહીં, આવજો, હાય, હેલો કશું બોલવાનું નહીં, સીધા ઘરે આવીને હાથ પગ ધોઈ નાખવાના. That's it. બસ આટલો જ આ પ્રયોગ છે, સહજ અને સરળ છે. જો તમને આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવે અને આ પ્રયોગ કરવા માત્રથી કોઈ અનુભવ પણ થાય તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર શેર કરી શકો છો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીયે મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.